અંજાર પોલીસ સ્ટેશન દ્વારા આજે ટાઉન હોલ ખાતે લોન મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. લોન મેળામાં 60 જેટલા લાભાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા અને તમામને લોન કેવી રીતના મળે છે અને વ્યાજના દૂષણમાંથી કેવી રીતના બચી શકાય છે તે અંગેની વિસ્તૃત સમજ પોલીસ ઇન્સ્પેક્ટર ગોહિલ દ્વારા આપવામાં આવી હતી. ગાંધીધામ AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. લોકજાગૃતિના હેતુથી બેંકના અધિકારીઓ સાથે લોન મેળાનું આયોજન કરતી અંજાર પોલીસ. અંજારના ટાઉન હોલ ખાતે અંજાર પોલીસ ઇન્સ્પેક્ટર દ્વારા આજે લોન મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ લોન મેળામાં SBI bank, bank of Baroda, Axis બેંકના અધિકારીઓ ખાસ હાજર રહ્યા હતા.
देखो, आपके लिए ये गवर्नमेंट ने कुछ प्रोग्राम किया है।
નગરપાલિકા અંજારના અધિકારીઓ પણ આ મેળામાં ખાસ હાજર રહ્યા હતા.
ગુજરાતી સમજમાં આવે છે બધાને?
50થી 60 લોકો મેળામાં લોન માટે અપેક્ષિત હતા, તેઓ ઉપસ્થિત રહ્યા હતા.
જો ગવર્મેન્ટે તમારા માટે આટલું આયોજન કર્યું છે કે મતલબ તમે વ્યાજખોરોથી બચવા માટે તમારા કોઈને સુસાઇડ ના કરવું પડે ત્યાં સુધીના કેસ હોતા હોય છે.
બેંકના મેનેજરના પ્રતિનિધિઓ દ્વારા બોન્ડ લોન, વીમા લોન, બચત યોજના સહિતની માહિતી ગામ લોકોને પૂરી પાડવામાં આપી હતી અને અનેક પ્રકારની એપ્લિકેશન દ્વારા લોભામણી લિંકથી જે ફ્રોડ કરવામાં આવે છે તેનાથી તેમને વાકેફ કરવામાં આવ્યા હતા.
એટલે બેંકથી ડાયરેક્ટ બેંકના કર્મચારી જોડે તમે સંપર્ક કરો. તો એના માટે છે ને એક્સિસ બેંકથી હું આવું છું.
ખાસ કરીને વ્યાજની પરેશાનીમાંથી બચવા માટે આજે અંજાર પોલીસ દ્વારા સરકારની સૂચના અનુસાર લોન મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું.
આપણે અહીંયા અંજારમાં માનવ હોટલની જોડે ત્યાં શાખા છે અને એ બ્રાન્ચના અંદર ફારિંગભાઈ મહેતા સાહેબ ત્યાં બ્રાન્ચ મેનેજર છે, બરોબર?
વિવિધ બેંકના અધિકારીઓ હાજર રહ્યા હતા. 60 જેટલા લાભાર્થીઓ હાજર રહ્યા હતા.
તો તમે ક્યારે પણ ત્યાં કોન્ટેક્ટ કરી શકો છો.
લોનનો હેતુ સમજાવવામાં આવ્યો હતો અને જનજાગૃતિ અર્થે લોન મેળાનું આયોજન કરી કોઈપણ પ્રકારની તકલીફ હોય તો પોલીસને જાણ કરવા ખાસ કાળજી રાખવામાં આવી છે અને વ્યાજની બાબતમાં પણ પોલીસને જરૂરી માર્ગદર્શન આપી, જરૂરી જાણ કરી તેની સામે પગલાં લેવા માટે પોલીસ તત્પર છે તેવો સધિયારો પણ આપવામાં આવ્યો હતો.
એમાં અમે અલગ અલગ ટાઈપની લોન આપીશું. તમારે કોઈને ગામડાના અંદર મકાન પણ લેવાનું હોય તો અફોર્ડેબલ હાઉસિંગની સુવિધા પણ છે. એગ્રીકલ્ચરના કેસીસીસીના લોન બી આપણે કરીએ છીએ. અને જો કોઈ પણ ઇમરજન્સી હોય તો તમારે કોઈ મૂંઝવણમાં રહેવાની જરૂર નથી, બેંકો તમારા માટે સુવિધા આપે છે.
આ પ્રસંગે ખાસ કરીને પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ગોહિલ અને તેની ટીમ પણ ખાસ હાજર રહી હતી.
અલગ અલગ બેંકોના અધિકારી શ્રી, એસબીઆઈ બેંકના અધિકારી, એક્સિસ બેંકના, બેંક ઓફ બરોડાના અને એચડીએફસી બેંકના તથા પધારેલા પત્રકાર મિત્રો, અત્રે અંજાર પોલીસ સ્ટેશન દ્વારા લોન મેળાનું આયોજન કરવામાં આવેલ છે. એ
देखो, आपके लिए ये गवर्नमेंट ने कुछ प्रोग्राम किया है। ગુજરાતી સમજમાં આવે છે બધાને? જો ગવર્મેન્ટે તમારા માટે આટલું આયોજન કર્યું છે કે મતલબ તમે વ્યાજખોરોથી બચવા માટે તમારા કોઈને સુસાઇડ ના કરવું પડે ત્યાં સુધીના કેસ હોતા હોય છે. એટલે બેંકથી ડાયરેક્ટ બેંકના કર્મચારી જોડે તમે સંપર્ક કરો. તો એના માટે છે ને એક્સિસ બેંકથી હું આવું છું. આપણે અહીંયા અંજારમાં માનવ હોટલની જોડે ત્યાં શાખા છે અને એ બ્રાન્ચના અંદર ફારિંગભાઈ મહેતા સાહેબ ત્યાં બ્રાન્ચ મેનેજર છે, બરોબર? તો તમે ક્યારે પણ ત્યાં કોન્ટેક્ટ કરી શકો છો. એમાં અમે અલગ અલગ ટાઈપની લોન આપીશું. તમારે કોઈને ગામડાના અંદર મકાન પણ લેવાનું હોય તો અફોર્ડેબલ હાઉસિંગની સુવિધા પણ છે. એગ્રીકલ્ચરના કેસીસીસીના લોન બી આપણે કરીએ છીએ. અને જો કોઈ પણ ઇમરજન્સી હોય તો તમારે કોઈ મૂંઝવણમાં રહેવાની જરૂર નથી, બેંકો તમારા માટે સુવિધા.